ઉપરવાસમાં ભારે વરસાદથી Navsariની અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ છે. બિલીમોરા શહેર પાસે અંબિકા નદીએ ધારણ કર્યું છે રૌદ્ર સ્વરૂપ. ભારે વરસાદના કારણે અંબિકા નદીમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ છે. જળસ્તરમાં વધારો થતા કિનારાના છવ્વીસ જેટલા ગામોને પણ એલર્ટ કરાયા છે. સાવચેતીના ભાગરૂપે ગણદેવી તાલુકાની શાળાઓમાં રજા આપવામાં આવી છે. શાળાઓ સહિત આંગણવાડીના બાળકોને રજા આપવામાં આવી છે. આજના દિવસ માટે રજા જાહેર કરાઈ છે. વહીવટી તંત્રની સૂચના, નદીઓમાં વધતા જતા જળસ્તરને લઈને તંત્ર પણ અલર્ટ મોડમાં છે. પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ કરવા માટેની કામગીરી પણ કરવામાં આવી રહી છે. નગરપાલિકાના ફાયર વિભાગ પણ સ્ટેન્ડ બાય મોડ પર છે. સ્થિતિ ઉપર તંત્રે સતત નજર રાખી છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે તેની સીધી અસર Navsari જિલ્લામાં જોવા મળી છે, કારણ કે જે ઉપરવાસનું જે વરસાદનું વહેતું પાણી છે તે Navsariની અંબિકા નદીમાં જોવા મળ્યું છે, જેને લઈને નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી ચૂકી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જે આ બિલીમોરાથી પસાર થતી જે અંબિકા નદી છે તેમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે અહીં જે નદી કિનારે જે ઢોરો ચરવા આવતા હોય છે, ભેંસો વગેરે, તે અહીં પાણીમાં અહીં તેઓ તણાઈને અહીં વચ્ચે આવી ચૂક્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે ધસમસતા પ્રવાહની વચ્ચે પંદર થી વધુ ભેંસો જે છે તે નદીની વચ્ચે જોવા મળી રહી છે, તે બચવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે હાલ તો જે પ્રમાણે નદીમાં જળસ્તર વધ્યા છે, જેને લઈને નદી કિનારાના છવ્વીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે કિનારાના જે ગામોની જે શાળાઓ અને આંગણવાડી છે તેમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. તો બીજી તરફ જે પ્રમાણે નદીમાં જળસ્તર વધી રહ્યા છે તેને લઈને વહીવટી તંત્ર પણ એલર્ટ બન્યું છે અને તમામ સ્થિતિ પર નજર રાખીને બેઠું છે. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.